આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પહેલા નવ જેટલા રાષ્ટ્રોના મહિલા રાજદૂતોના પ્રતિનિધિ મંડળે ખાવડા અને mundra માં અદાણી ગ્રુપના પ્રોજેક્ટ્સની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ સ્વચ્છ ઉર્જા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઔદ્યોગિક વિકાસમાં ભારતની પ્રગતિ જોઈ હતી. ખાવડા અને mundra માં અદાણી ગ્રુપના પ્રોજેક્ટ્સની મુલાકાત લેનાર નવ રાષ્ટ્રોના મહિલા રાજદૂતોનું પ્રતિનિધિમંડળ દેશના ભવિષ્યને ઘડવામાં મહિલાઓની વધતી જતી ભૂમિકાને રેખાંકિત કરી અને ભારતના ઔદ્યોગિક, આર્થિક અને ઉર્જા પરિવર્તનમાં ફાળો આપતા મહિલા વ્યાવસાયિકો અને એન્જિનિયરોને જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી માટે અદાણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત યુવાન છોકરીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રદર્શન નિહાળ્યું હતું.